પાદરા તાલુકામાં 22 જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાની 49 પૈકી 3 ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. ત્યારે મંગળવારના રોજ ફોર્મ ચકાસણી અને બુધવારના રોજ પરત ખેંચવાની મુદત પૂરી થતાં પાદરા તાલુકાની તાજપુરા, નેદ્રા અને બ્રાહ્મણવશી ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. જેમાં તાજપુરામાં સરપંચ પદે ધ્રુવિત પટેલ, નેન્દ્રામાં સરપંચ પદે જસુભાઈ પાટણવાડિયા અને બ્રાહ્મણવસીમાં સરપંચ પદે રમીલાબેન પરમાર અને વોર્ડના તમામ સભ્યો બિનહરીફ થતાં 3 ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. સમરસ થયેલા ત્રણેય પંચાયતના સભ્યોનું સન્માન સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ત્રણેય સરપંચોને અભિનંદન પત્ર પાઠવ્યા હતા. સાથે સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સમરસ ગ્રામ પંચાયતને 31 લાખની ગ્રાન્ટની જાહેરાત મુજબ ત્રણેય ગ્રામ પંચાયતને પ્રથમ વર્ષની 11 લાખની ગ્રાન્ટનો પત્ર સુપ્રત કર્યો હતો. સાથે આ તમામ કામો દિવાળી સુધીમાં પૂરા પણ કરી દેવાની બાંહેધરી આપી હતી. તેમજ સમરસ થયેલી ગ્રામ પંચાયતને દર વર્ષે વધારાની 5-5 લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ ધારાસભ્ય દ્વારા ફાળવવામાં આવનાર છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે મેં પાદરા વિધાનસભામાં આવતી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સમરસ ગ્રામ પંચાયતો માટે ગ્રાન્ટની જાહેરાત કરી હતી કે જે પંચાયતો સમરસ પંચાયત થશે તેઓને 5 વર્ષ દરમિયાન હું 31 લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપીશ. જેમાં રસ લઈને પાદરા તાલુકાની ઘણી બધી પંચાયતના ગ્રામજનોએ રસ દાખવ્યો હતો. તેમાંથી 3 પંચાયતો બામણવશી, નેદ્રા અને તાજપુરા, આ 3 પંચાયતો સમરસ પંચાયત જાહેર થઈ છે, જ્યાં ચૂંટણી થવાની નથી. તેઓને આજ રોજ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને બોલાવીને મેં સન્માન કર્યું છે અને મારી જાહેરાત મુજબ રૂપિયા 11 લાખની ગ્રાન્ટનો લેટર મેં એમને આપ્યો છે અને આ કામ એ દિવાળી સુધીમાં પણ પૂરા કરી આપીશ તેની પણ મેં બાહેધરી આપી છે. સમરસ પંચાયતો કરવાથી ગ્રામજનોમાં સંપ જળવાય છે, એકતા જળવાય છે અને ચૂંટણીની અદાવતો ઊભી થતી નથી. જેથી કરીને આ ત્રણેય પંચાયતો અને ગ્રામજનોએ જે રસ દાખ્યો તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે જે પંચાયતોમાં ચૂંટણી છે તે તમામ ઉમેદવારોને હું નમ્ર અપીલ કરવા માગું છું કે ચૂંટણી છે, ચૂંટણી તમે લડો, કાયદા મુજબ તમને લડવાનો અધિકાર છે જ, પરંતુ જ્યારે ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે કોઈ દુશ્મની ન થાય અને ચૂંટણી ભૂલીને સૌ કોઈ ઉમેદવારો ભેગા થઈ ગામના વિકાસમાં, ગ્રામ પંચાયતના વિકાસમાં રસ દાખવે અને કોઈ દુશ્મનીઓ ના કરે, લડાઈ ઝઘડા ના કરે અને શાંતિપૂર્વક કાયદા મુજબ સૌ કોઈ ચૂંટણી પૂરી કરે એવી સૌને નમ્ર અપીલ કરું છું. હાર જીત થયા કરવાની છે, પરંતુ દરેક ગ્રામજન, દરેક પાદરાનો વ્યક્તિ એ મહત્વપૂર્ણ છે. તેઓ ગામના અને તાલુકાના વિકાસમાં સહભાગી થઈ શકે છે. તો સૌ કોઈ ભેગા મળીને ગામના વિકાસમાં અને પાદરાના વિકાસમાં સાથ આપશો એવી મારી નમ્ર અપીલ છે.